દિયોદર લક્ષ્મીપુરા ખાતે ગણપતિ મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરાઈ. દિયોદર લક્ષ્મીપુરા ખાતે છેલ્લા 2 વર્ષથી ગણપતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ લક્ષ્મીપુરા સોસાયટીના રહીશો દ્વારા ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી અને શ્રદ્ધાપૂર્વક લક્ષ્મીપુરાના રહીશોએ ગણપતિ બાપ્પાના ઉત્સવની ઉજવણી કરાઈ હતી. જોકે બીજી તરફ રાત્રિ દરમિયાન ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીની મહિલાઓએ મોડી રાત સુધી ગરબાની રમઝટ જમાવી નવરાત્રિ જેવો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
Vakratunda મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન ગણપતિને ગણોના દેવ અને સર્વનું શુભ કરવાવાળા છે અને આવા નવા દિવસો સદાય લક્ષ્મીપુરાની અંદર રાખે, સૌના વિઘ્નો દૂર કરે અને સૌની મનોકામના પૂર્ણ કરે એ હેતુથી આજે બીજા વર્ષની અંદર અહીંયા ગણપતિ મહોત્સવનો પ્રારંભ થયો હતો અને કાલે એનું વિસર્જન છે. એ દરમિયાન જે લક્ષ્મીપુરાની અંદર રહીશો છે એમનું ભગવાન ગણપતિ લક્ષ લાભ રિદ્ધિ સિદ્ધિ સહિત ભગવાન ગણેશ એમના બધાના જે મનોકામના છે પૂર્ણ કરે અને બધાના જે વિઘ્નો હોય એને દૂર કરે અને સદાય સૌનો સંપ રાખે અને સૌને સુખ સંપત્તિ આપે એ હેતુથી આ ગણપતિ મહોત્સવ મનાવ્યો છે અને એ જ મનોકામના સાથે અમારો ભગવાન ગણપતિ દરેકની મનોકામના પૂર્ણ કરે. અસ્તુ.